નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
શેઠ એચસી પારેખ હાઈસ્કૂલ નવસારીની ક્રિકેટ ટીમ ઇન્ટર સ્કૂલ વજીફદાર ક્રિકેટ ટુર્નામેન્ટના ફાઇનલમાં રનરઅપ રહી. સર સી જેએનઝેડ મદ્રેસા ટ્રસ્ટના ઉપક્રમે ઇન્ટર સ્કૂલ વજીફદાર શિલ્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ 19 અને 20 ડિસેમ્બર દરમિયાન સર સી જેએનઝેડ મદ્રેસા હાઈસ્કૂલ નવસારીના જમશેદબડી પ્લેગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી, જેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો. જેની અંદર ફાઇનલ મેચ ટાટા સ્કૂલ અને શેઠ એચસી પારેખ સ્કૂલ વચ્ચે યોજાઈ હતી, જેમાં શેઠ એચસી પારેખની ટીમ રનરઅપ રહી હતી. JN.1 corona વેરિયન્ટને લઈ સિવિલ હોસ્પિટલ કેવું સજ્જ છે એની વિસ્તૃત માહિતી માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ કાર્યક્રમ. કલા મહાકુંભના વિજેતા બન્યા બાદ શિક્ષણ મંત્રીએ કેવી કરી વ્યવસ્થા અને બાળકો કઈ રીતે આગળ જઈ શકે એ જોવા માટે નિહાળો અમારો વિશેષ કાર્યક્રમ navsari live ઉપર. દીપડાને પકડવા માટે પાંજરું તો ગોઠવાયું, પણ દરવાજો ખોલવાનું ભૂલી ગયા. આ ઘટના કઈ જગ્યાએ બની એ જાણવા માટે navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ જોવાનું ચૂકશો નહીં. નગરપાલિકાના ધોળા હાથી સમાન પ્રોજેક્ટની અંદર એક નવો પ્રોજેક્ટ પણ ઉમેરવામાં આવ્યો. એ કયો પ્રોજેક્ટ છે જાણવા માટે જુઓ વિશેષ અહેવાલ navsari live ઉપર. નવસારી જિલ્લાના નીલશંકર પટેલનું થયું કેનેડામાં અવસાન. અભ્યાસ અર્થે કેનેડા ગયેલા નીલશંકર પટેલનું કાર્બન મોનોક્સાઇડ ગેસ બનવાના કારણે મૃત્યુ થયું. કારમાં હીટર ચાલુ રહી જતા આખા ઘરની અંદર કાર્બન મોનોક્સાઇડ ગેસ બનવા પામ્યો હતો અને એ કાર્બન મોનોક્સાઇડ ગેસ બનવાના કારણે નીલશંકર પટેલનું રાત્રે જ મૃત્યુ નિપજ્યું હતું. જ્યારે અન્ય વિદ્યાર્થીઓ પણ એ ગેસની ચપેટમાં આવતા એમને સારવાર અર્થે હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા. આ પ્રમાણે કેનેડાના ટોરન્ટો શહેરમાં બનેલી આ ઘટનાથી નવસારીમાં રહેતા એના પરિજનો ખૂબ જ આઘાત થવા પામ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
હવે તો નકલી પોલીસથી સાવધાન બન્યું રહ્યું, કારણ કે બન્યું એવું, બીલીમોરાના ગોહરબાગમાં આવેલા આકાર કોમ્પ્લેક્સમાં રહેતા સારિકા જાદવ બપોરે 12 વાગ્યે પોતાના ઘરેથી શાકભાજી લેવા માટે નીકળ્યા હતા, ત્યારે નકલી પોલીસ બનીને આવેલા ત્રણ વ્યક્તિઓએ એમને ઘેરી લીધા હતા અને કહ્યું હતું કે આટલા બધા દાગીના પહેરીને તમે કેમ ફરો છો, અમે પોલીસવાળા છે એમ ઓળખાણ આપી એમણે પહેરેલા દાગીના જે ખરા એ થેલીની અંદર મૂકવા કહેતા એમનું 1.5 તોલાનું મંગળસૂત્ર, હાથમાં પહેરેલી 2 તોલાની બંગડી અને આંગળીમાં પહેરેલી અડધા તોલાની વીંટી ભેજા બાજો જે ખરા એ એમને વાતમાં પાડી અને શેરવી ગયા હતા. અને આ રીતે એમને અચાનક ખ્યાલ આવ્યો કે ભાઈ, હું તો છેતરાઈ ગઈ છું, અને જેથી કરી તેમણે પોલીસમાં આ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ જે ખરી આ એ બીલીમોરા પોલીસના ઇન્ચાર્જ પીઆઈ DL Ladumor કરી રહ્યા છે.
વાંસદાના રાણી ફળિયા અને સારિયા ફળિયાની પ્રાથમિક શાળાઓના બાળકોને વનભોજન કરાવ્યું. ત્યારે વન ચેતના કેન્દ્ર ખાતે દાતા શિવમ માર્બલના માલિક ઓમ પ્રકાશ અને સાવરમલ પ્રજાપતિ તરફથી વનભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના નાના નાના બાળકો એક દિવસના વનભોજનનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય અશ્વિનસિંહ પરમારે દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ પ્રસંગે કિશનભાઈ સેંગાર, ધર્મેન્દ્રસિંહ સોલંકી, દોલારામ ચૌધરી, ભંવરલાલ ચૌધરી, લાલસિંહ, કોનારામ ચૌધરી, Maheshbhai Chauhan, Kalpesh Surti, range forest officer Chetan Patel, તાલુકા શિક્ષણ અધિકારી હરસિંહ પરમાર, શાળા શિક્ષક પરિવાર સહિતના મહેમાનોએ આ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. વાંસદા તાલુકાના હનુમાનબારી સર્કલથી વાપી શામળાજી હાઈવે ધરમપુર જતા રસ્તા વચ્ચે આવેલા પુલની સાઈડમાં વરસાદની સિઝનમાં ગાબડું પડ્યું હતું, જે અત્યાર સુધી રિપેરિંગ નહીં કરતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે વાંસદા તાલુકાના હનુમાનબારી સર્કલથી વાપી શામળાજી હાઈવે પસાર થાય છે, જેમાં સર્કલ નજીકમાં એક પુલ આવેલો છે, જેની સાઈડમાં વરસાદની સિઝનમાં મોટું ગાબડું પડી ગયું હતું. આ વાપી શામળાજી હાઈવે 24 કલાક ધમધમતો રહે છે. અહીંથી મહારાષ્ટ્ર તરફ જતા અને વાપી વલસાડ તરફ જતા વાહન ચાલકો સહિત હેવી વેહિકલ પસાર થાય છે, પરંતુ વરસાદની સિઝનમાં પુલની સાઈડમાં ધોવાણ થયો હતો અને ગાબડું પડી ગયું હતું, જેને લઈ અનેક વાહનો ચાલકો રાત્રિના સમયે સામેથી આવતા વાહનને સાઈડ આપવા જાય ત્યારે આ ખાડામાં પડી જવાના બનાવો પણ બન્યા છે. વાંસદાના આંબાપાણી ગામ પાસે બાઇક સામસામે અથડાતા એક ઇસમનું સારવાર દરમિયાન મોત. ત્યારે વાંસદા તાલુકાના આંબાપાણી ગામના બારી ફળિયા પાસે તારીખ 1 ડિસેમ્બર 2023ના રોજ મહેશભાઈ શુક્લુભાઈ ઉર્ફ ઉખડિયાભાઈ ચૌધરી રહે વાંગણ Pilad ફળિયાએ Splendor bike number GJ 19 BF 4046 લઈને વાંસદા તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન સામેથી બાઇક નંબર GJ 21 AB 8974નો ચાલક, જેના નામ ઠામની ખબર નથી, એ પોતાની બાઇક પૂર ઝડપે હંકારી મહેશભાઈની બાઇક સાથે અથડાતા મહેશભાઈ રોડ ઉપર પટકાતા મોઢાના ભાગે તથા કાનમાં ગંભીર ઇજાઓ થતાં 108 એમ્બ્યુલન્સમાં પ્રથમ વાંસદા કોટેજ હોસ્પિટલ, વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં સારવાર દરમિયાન તારીખ 19 ડિસેમ્બર 2023ના રોજ મોત નીપજ્યું હતું. જેની ફરિયાદ રસિકભાઈ ભીખુભાઈ ચૌધરી રહે વાંગણે વાંસદા પોલીસ મથકે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ આપી હતી. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
ભક્તાશ્રમ શાળામાં વાર્ષિક રમોત્સવ ઉજવાયો. તારીખ 14, 15 અને 16 ડિસેમ્બરના રોજ નર્સરીથી લઈ ધોરણ 12 સાયન્સ અને કોમર્સના તમામ વિદ્યાર્થીઓ માટે વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના સંસ્કાર અને શિક્ષણ સાથે શારીરિક અને માનસિક વિકાસ થાય તે હેતુસર દર વર્ષે શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે 14થી 16 ડિસેમ્બર દરમિયાન વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં running race, relay race, book balance, slow cycling, hurdles race, kabaddi, kho kho, રસ્સાખેંચ, દોરડાકૂદ, વોલીબોલ તથા ક્રિકેટ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી તાલુકાના પ્રતાપપુર ગામે વિકાસ ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે બક્ષીપંચ મોરચાના મહામંત્રી સનમ પટેલે જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ ઘર આંગણે જ ગ્રામજનોને મળી રહે તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવે, જેથી કોઈપણ લાભાર્થી રહી ન જાય તેની વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. કાર્યક્રમ દરમિયાન મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વિવિધ યોજનાના લાભાર્થીઓએ સરકારી યોજનાના લાભો વિશે પ્રતિભાવો આપ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ નવસારી જિલ્લામાં તારીખ 30મી નવેમ્બરથી પ્રારંભ થયો છે. જે અન્વયે વાંસદા તાલુકાના બેડમાળ ગામના નૈનાબેન દીપકભાઈ જોગરાએ કાર્યક્રમમાં પોતાના પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે એમના સસરાને સતત ખાંસી અને તાવ રહેતા ખૂબ જ ગંભીર રીતે એઓ બીમાર રહેતા હતા, સાથે ભૂખ નહીં લાગતા તેઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અકલાચ ખાતે બતાવવામાં ક્ષય રોગ માલુમ પડ્યું હતું, જેથી તેમની સારવાર સમયસર ચાલુ કરી આશા વર્કર બહેનોએ ઘરે આવી ગોળી આપી જતા એમની તબિયતમાં ઘણો સુધારો થયો છે અને સાથે જ એમને 500 રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે, જેથી કરી તેમણે આરોગ્ય વિભાગનો આભાર માન્યો હતો. વાંસદાના બોરિયાચ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. છેવાડાના લોકો સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણની યોજનાઓ પહોંચવા માટે સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરી છે. આ શબ્દો હતા વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના. મહાનુભાવોના હસ્તે સરકારે વિવિધ જનકલ્યાણી યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ પણ કરાયું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે જે સંદર્ભની અંદર નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બોરિયાચ ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું આગમન થયું હતું. ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાને હર્ષભેર આવકારી હતી અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ અને અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ખેરગામના તોરણવેડ ગામે ચિકાર ફળિયામાં રહેતા જીતેન્દ્ર હરિલાલ વણઝારિયાના નાનાભાઈ અશોક ગત 20મી ડિસેમ્બરે પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 21 BE 1152 પર તોરણવેરા પાણીખડક રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવતી એક બજાજ પલ્સર મોટરસાયકલ નંબર GJ 21 DB 1431ના ચાલક દિવ્યેશ છબીલાલભાઈએ પોતાની બાઇકને બેફામ રીતે હંકારી ગફલતભરી રીતે અશોકભાઈની બાઇકની સામે આવી અને અથડાવતા તેઓ પટકાયા હતા અને જેથી કરીને એમને ગંભીર ઈજા પહોંચી હતી અને જેના કારણે એમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન એમનું મોત નીપજવા પામ્યું છે. જે અંગેની ખેરગામ પોલીસમાં ફરિયાદ નોંધાતા પીએસઆઈ DR Parediya વધુ તપાસ કરી રહ્યા છે. વાંસદાના ખાંભલા ગામના યુવાને ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાંસદા તાલુકાના ખાંભલા ગામે કંપની ફળિયામાં રહેતા 32 વર્ષીય ખેડૂત તથા હોમગાર્ડ તરીકે કામ કરતા કૌશલભાઈ મહેન્દ્રભાઈ ચૌધરીએ 20મી ડિસેમ્બરે પોતાના ઘરે પોતાના મિત્રની સાથે તેઓ ધરમપુર દવાખાને જવાનું કહી એમની મોટરસાયકલ લઈ પોતાના ખેતરે જઈ કોઈક અગમ્ય કારણોસર ચાદર વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું અને આ અંગે મૃતકના પિતાએ ફરિયાદ નોંધાવતા વાંસદા પોલીસના પીએસઆઈ MD Gamit વધુ તપાસ કરી રહ્યા છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું, તો લઘુત્તમ તાપમાન 19.1 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 76% અને સાંજ દરમિયાન 37% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 4.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.